તો આ બધું મન તન વચન બધું ચોખ્ખું રાખવું પડે ને. તો ચોખ્ખું રાખવાનો મતલબ આજની દુનિયા શું સમજે? નહીં ધોઈને ચોખ્ખા રહો. અને એ નહીં, એ તો એવી રીતે કોઈક ભેંસ નહીં રોજ નવડાવે છે, એવી રીતે તો ચોખ્ખી ભેંસ નહીં રાખે છે, રાખવા વાળા નહીં રાખતા. પવિત્ર અને ચોખ્ખું રહેવું મતલબ કે મનથી, તનથી અને શરીરથી જેટલું બને એટલું ડગલે ને પગલે એવું ધ્યાન રાખવું પડે કે મારાથી કોઈનું દિલ દુખાય, અજાણથી થાય બરોબર છે. જેમ કે કદાચ અહીં બેઠા છો, વાતચીત કરતા કરતા ધક્કા ધક્કી કોકના લાફો વાગી જાય તો ક્રિયા એની જ છે, પણ લાફો મારવાનો તમારો ઈરાદો નતો તો એ પાપ લાગે. કેમ? ક્રિયા બહારની ક્રિયા પાપ નહીં કરતું, અંદર મનના ઈરાદા પાપ કરે છે. તે એવી રીતે તમે ભક્તિ ચાલુ કરો, માતાને કદાચ સત્યના માર્ગ ઉપર આવો, મારા રોમનું નામ લેવાનું ચાલુ કરો, તો દુઃખ આવે ને તો તમારે એવું સમજી લેવાનું કે મારી માં છે ને મારા કર્મો જે થયેલા હોય ને એ જલ્દી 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 મોકલી મોકલી અને એ કર્મો નષ્ટ કરે છે, હવે જલ્દી મારો સુખના દાડા આવવાના છે. કેવું કે જલ્દી જલ્દી મારી માં છે ને દુઃખ વધારે નાખશે કે લે દીકરા ભોગવી લે, હેડ લે દીકરા ભોગવી લે, લે દીકરા ભોગવી લે, હેડ ફટાફટ તારું ખાતું ખાલી કરું છું. પણ દીકરાઓ સમજે નહીં આ બધી વાતો. અમુક ભક્તિ છોડ દે, દીવાબત્તી છોડ દે, માતાઓને મેણું મારી લે, તારા બેઠે દુઃખ, બે બાર મહિનાથી બે વર્ષથી તારી ભક્તિ કરું છું, તને ખબર નહીં પડતી, તને દેખાતું નહીં, આટલું બધું મેં કર્યું, આ ચમ તકલીફ આવી થાય કે નહીં? તો હોશિયાર દીકરો હોય ને, જે માનો વાલો, એના માં હાથ ફેરીને આવું સમજાવો કે દીકરા એ આ દુઃખ છે ને તારા કર્મોના, શાંતિ રાખ, જલ્દી જલ્દી આલું છું, બેઠી લે ફટાફટ, ભલે બે વર્ષ થાય, ત્રણ વર્ષ થાય, પાંચ વર્ષ થાય, હું બેઠી છું, સુખના દાડા ચેવા લાવીશ, હજુ દુનિયા જોતી રહી જશે. થાય કે નહીં આવું? ચમ માની માના ચિંતા છે. હવે ભગવાનના બનાવેલા વિધાનમાં જો માતા બધા કર્મો હોય તમારા, બરોબર, જન્મો જન્મના કર્મો હોય છે, અત્યારના એક જન્મ થોડી થયો છે તમારો, અનંત જન્મો થયા છે. આ તો શાસ્ત્રો, વેદો, પુરાણો, ગીતા વાંચી હોય ને, ભગવદ્ ગીતા, એમના બધી ખબર પડે કે અનંત જન્મો થયા છે તમારા, તો અનંત પાપો થયા છે. તે પાપનું ફળ છે ને, તમે ભક્તિના માર્ગ ઉપર આવો ને એટલે એ જલ્દી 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 આવે, એવી ઉપાધિઓ આવે, એવી મજબૂરીઓ આવે, સમાજ તમારી નિંદા કરે, તમને ગારો બોલે, તમને જેવા તેવા કે બધું કરે, પણ છતાંય છે ને તમારે તમારી કુળદેવીને હોમું જોઈને હસે રાખો ને કે માં મને ખબર છે તું આ જલ્દી જલ્દી દુઃખ આલી અને આ બધા કર્મો તું ધોવા છે, ભલે માં એક વર્ષ, બે વર્ષ કે પાંચ વર્ષ હતા, પણ માં તું મારો સાથ ના છોડતી, આવા ગમે તેવા પહાડ જેવા દુઃખ કૂદી પડીશ.
થાય કે નહીં આવું? તો આવું વિચાર કરાય પછી માં દીવો ચાલુ કરે હું તો દુખી થઈ ગયો કે. એટલે એટલે આવું હોય? દીવો તો તમને સુખી કરવા માટે તમારી કુળદેવી આલ્યો છે. દીવો કરવાનો તમારી માતાનો હું તમને સુખી થવા માટે કહું છું, તો શું દીવો કરવાથી દુખી થવાય? અમુકને જેવું થાય, તારું માતાજી અમે પહેલા તો આ રીતે ભક્તિ નતા કરતા, ખાલી દીવાબત્તી કરતા હતા, અને અમે તમારા કીધા પ્રમાણે અમે કુળદેવીની આ ભક્તિભાવ ચાલુ કર્યું અને ઘેર ભોણું ભોણું જમાડવાનું ચાલુ કર્યું, ખૂબ ભાવ આલ્યો, તારનું હારી તકલીફ થોડી વધી જઈ. અલ્યા વધી નહીં, હોશિયાર હોય ને જેનો માનો દીકરો વાલો હોય ને જે એના આ વાતો સમજાવે. પણ તમે મારા વાલા છો તો હું સમજાવું છું ને તમને, નકર આ ગૂઢ રહસ્ય કોણ કે હેડો? કોઈ કે મને ચિંતા છે તમારી કે તમે અધ વચ્ચેથી ભક્તિ ના છોડી દેતા, અધ વચ્ચેથી તમારી માતાનું કદાચ ઓગરી ઝાલેલી ના છોડી દેતા. શી ખબર કદાચ હજુ બીજા છ મહિનામાં તમને આખી તમારું જીવન પ્રકાશિત આનંદમય ભક્તિમય થઈ જવાનું હતું ને તમે પેલા માતાને મેણું મારીને ઓગરી છોડી દીધી. એટલે ક્યારેય આ વાત ઉપર એ શંકા નહીં કરવી કે હું દીવાબત્તી ભક્તિ કરું છું એટલે હું દુખી થઉં છું. ના, જોઈ રાખો, દુઃખ આવે ને ના બેઠાતું હોય ને, પણ તમારી માં એટલી તો ગોડી નહીં, હું માતા એટલી તો ગોડી નહીં કે દીકરાને સહન થાય ને એટલું દુઃખ હાલે. જે દીકરો વેઠી શકે ને એટલું દુઃખ માતા આવવા દે તમારા ઘેર તમારા સુધી, અને ખબર હોય માને કે હવે મારા દીકરામાં વેઠવાની શક્તિ નથી, એટલે ઓટોમેટિક એવો ચમત્કાર કરે ને તમને એવું લાગે કે હા હા આમાં તો મારી માતા જ બચાયો. દુનિયા મેણાય મારા આ સમયગાળા કે આખો દાડો માતા માતા કરે, ચમ તાર માતાએ તને ગાડી ના લઈ આલી, ચમ ઘર ના લઈ આલ્યું, આવા મેણા મારે ને તોય હાંભરવા હાંભરો ને અને છતાંય દુખી ના થાવ. તમારી માતાને પ્રાર્થના કરો ને કે માં દુનિયા મેણા મારે છે ને, પણ મારે એની હોમું નહીં જોવું, હું તો તારી હોમું જોઉં છું. એક દાડો જે દુનિયા તમને મેણા મારતી ને એમના જ મોઢા મોંગરી નખાઈ દે તમારી માતાઓ. પણ આવો વિશ્વાસ હોવો મુખ્ય પાયો છે. શું વિશ્વાસ? મારો ના કરો તો કઈ નહીં, મારા વાતો નો કરો, વાતો નો ના કરો તો મારો કરો, વાત એક જ છે ને. આ તો આવો વિશ્વાસ રાખો ને ત્યારે કઈ કે દેવી શક્તિ તમારા જીવનમાં કંઈક ચમત્કાર કરે. એમને એમ કશું થાય? તમને જો સરકારી નોકરી પોલીસ બનાવ્યા હોય તો પોલીસનું કર્તવ્ય જે તે હોય ને કર્તવ્ય છે ને ઈમાનદારીથી પાલન કરો તો કોઈ કોઈ તમને નડતર રૂપ નહીં થાય, કોઈ દેવી દેવતા કોઈ નહીં નડે. તમને ડોક્ટર બનાવ્યા છે તો ડોક્ટરનું તરીકેનું કર્તવ્ય પાલન કરો. તમને કોઈ સુથાર કામ હાડું આવડે છે તે સુથાર કામ કદાચ કર્તવ્યથી કરો, પણ એમાં ઈમાનદારી રાખો અને એ ભાવથી કરો કે આ ભગવાને મને જે કાર્ય આલ્યું, મારી માતાએ જે આ કાર્ય આલ્યું છે ને એ ઉત્સાહ અને ઉમંગ સાથે કરીશ અને હોમેવાળાને સંતોષ થાય ને હું એવું કાર્ય કરી અને જે મને પોસાય ને એ પૈસા લઈશ તો તમારી માં રાજી થાય. જેવું એવું જ હોય ને, જેવું સામેવાળા પૈસા આલે એ પ્રમાણે કામ કરવાનું હોય. આ બધી ઈમાનદારી ભાવની. પછી લાવો ને આટલા પૈસા લઈને લેવો ને હાલ દીધું જેવું તેવું, તો હોમેવાળા દુખી દુઃખ લાગે તો સમજી લો મારા ભગવાનનો દુઃખ લાગ્યું. જેમ કે આત્મા બધાનો એક જ છે, આત્મા એક જ છે ને, આત્મા એ જ પરમાત્મા એવું કે છે ને. હા, તો તમારે ડગલે ને પગલે આવું ધ્યાન રાખવું પડે કે મારાથી, મારા શબ્દોથી, મારા વચનથી, મારી ક્રિયાથી, મારી વાણીથી કોઈને આત્માને ઠેસ ના પહોંચે. હવે આ તો શું કહું માણસોની વાતો, આખો દાડો કોકની નિંદા અને ખોટી પ્રપંચની વાતો જ. જય માતા ભગવાન તમારું ભલું કરે. કહો હેડો, કહેવાય છે કે માતા ભગવાન તો કોની પર પ્રસન્ન થાય કે જે લોકોનું સારું વિચારતો હોય, કોકનું હિત વિચારતો હોય, કોકનું ભલું વિચારતો હોય, એના માતાજી ભગવાન કૃપા કરે. હવે આખો દાડ જે લોકોનો ઈર્ષા ઝેર વેર ઝેર કરતો હોય અને આખો દાડ લોકોની નિંદા કરતો હોય, એના શું માતાઓ મળે? એના શું માતાઓની કૃપા થાય? તો આટલું બધું નિંદાઓ કરો તોય છતાંય તે તમારી માં કૃપા કરે છે ને હજુ એની કૃપા છે. ખોટી પ્રપંચની વાતો, પ્રપંચ એટલે ખોટી પંચાયત, કોકની ખોટી પંચાયત. ફરી આમ ફલાણી આમ હતું, ફલાણી તો આમ છે, ફલાણી તો ઘેર ખાવાના ઠેકાણા નહીં, ફલાણા આમ છે, ફલાણો આમ છે, ફલાણાને આટલું દેવું છે, પેલો પૈસા આજે માગવા આવ્યો હતો, એને ગારો બોલતો હતો. આ બધી છે ને ગોડા, આ બધી વાતોમાં સમય ના કઢાય. અને આ બધી વાતોમાં તમે ડગલે ને પગલે તમારા વાચિક વચનથી પાપ થતા હોય, મનથી પાપ થતા હોય, થાય કે નહીં? તો આ બધું મન, તન, વચન બધું ચોખ્ખું રાખવું પડે ને. તો ચોખ્ખું રાખવાનો મતલબ આજની દુનિયા શું સમજે? નહીં ધોઈને ચોખ્ખા રહો. અને એ નહીં, એ તો એવી રીતે કોઈક ભેંસ નહીં રોજ નવડાવે છે, એવી રીતે તો ચોખ્ખી ભેંસ નહીં રાખે છે, રાખવા વાળા નહીં રાખતા. પવિત્ર અને ચોખ્ખું રહેવું મતલબ કે મનથી, તનથી અને શરીરથી જેટલું બને એટલું ડગલે ને પગલે એવું ધ્યાન રાખવું પડે કે મારાથી કોઈનું દિલ દુખાય, અજાણથી થાય બરોબર છે. જેમ કે કદાચ અહીં બેઠા છો, વાતચીત કરતા કરતા ધક્કા ધક્કી કોકના લાફો વાગી જાય, તો ક્રિયા એની જ છે, પણ લાફો મારવાનો તમારો ઈરાદો નતો, તો એ પાપ લાગે. કેમ? ક્રિયા બહારની ક્રિયા પાપ નહીં કરતું, અંદર મનના ઈરાદા પાપ કરે છે. અને લોકો ઈરાદા ખોટા રાખે, બહારની ક્રિયા સારી બતાવે છે. આ જમાનો કેવો છે કે બહારથી બતાવો સજ્જન માણસ, ભગત માણસ, ચાલો કરશે, મારા પહેરશે, અત્તર બત્તર નાખીને આમ એવો રહે છે કે જાણે એકદમ સજ્જન છે. તમને જોઈને પગે લાગવાનું મન થાય એને કે આ બહુ મોટા ભગત છે, લાવો મારે પગે લાગવું છે, એવી ઈચ્છા થાય. બહારથી એવા રહે અને અંદરથી તો એકદમ શું, હવે મારે કોઈની વાત નહીં કરવી, પણ હું તમને શીખવાડું છું, આવા આડંબર કરો દેવની આગળ, બહારથી તમે.